બનાસકાંઠા જિલ્લાના દાંતીવાડા તાલુકાના માળીવાસના સરપંચનું ઉમેદવારી પત્ર રદ કરવામાં આવ્યું છે. આ અંગે પ્રાપ્ત માહિતી મુજબ દાંતીવાડા તાલુકાના માળીવાસ ગ્રામ પંચાયતમાં જાહેર થયેલ ચૂંટણીમાં સરપંચની સીટ અનામત હોવાના કારણે ગામના વાલ્મીકી કાશીબેન નરસિંહભાઈએ સરપંચ પદ માટે ચૂંટણી અધિકારી સમક્ષ ઉમેદવારી પત્ર રજૂ કરેલ, જે બાબતે ગામના લોકોએ સરપંચ ઉમેદવારના રહેઠાણ ઉપર શૌચાલય ન હોવા અંગે અરજી કરેલ, જે બાબતે અધિકારીશ્રીએ જાતે તપાસ કરતા માળીવાસ સરપંચના ઉમેદવારના ઘરે શૌચાલય ન હોવાથી તાત્કાલિક ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ હેઠળ તેમનું ઉમેદવારી પત્ર રદ કરી દેવામાં આવેલ. Story report by Suresh Raval, Dantiwada.
ગ્રામ પંચાયત માળીવાસની સામાન્ય ચૂંટણીમાં સરપંચની અનુસૂચિત જાતિની બેઠક હતી. તે બેઠકમાં ઉમેદવારી ફોર્મ માટે કાશીબેને ઉમેદવારી ફોર્મ રજૂ કરેલ હતું. તેના અનુસંધાને ગ્રામજનોએ વાંધા અરજી રજૂ કરેલ હતી, જેની અમોએ સ્થળ તપાસણી કરાવતા સદરુ બાબતે તેઓના સામાન્ય રહેઠાણના સ્થળે શૌચાલય ધરાવતા ન હોવાથી તેમનું ઉમેદવારી ગુજરાત પંચાયત અધિનિયમ 1993ની કલમ 30 અન્વયે અસ્વીકાર કરવામાં આવેલ હતી.